નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે 21/5/2025. તો કેન્દ્રનાં ધોરણે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ પણ પેન્શનરો માટે કરી છે કામની જાહેરાત. તો મિત્રો, શું જાહેરાત કરી છે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ રોજે રોજ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ અને ગુજરાત રાજ્યના કર્મચારીઓ આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, તો જેને સરકારે મંજૂરી આપી છે. તો તમને જણાવી દઈએ કે તેના અમલ પછી કર્મચારીઓના પગાર, પેન્શન અને ભથ્થામાં આટલો વધારો થશે મિત્રો. તો મિત્રો, સેન્ટ્રલ ગવર્મેન્ટ અને ગુજરાત ગવર્મેન્ટના જે કર્મચારીઓ અને પેન્શનરો છે તે આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને સરકારે તેને મંજૂરી પણ આપી દીધી છે. તો મિત્રો, આઠમા પગાર પંચના અમલ પછી કર્મચારીઓના પગાર અને પેન્શન અને ભથ્થામાં કેટલો વધારો થશે તેની આજે આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો વિગતવાર વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ અને રાજ્યના કર્મચારીઓ આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, જેને સરકારે મંજૂરી પણ આપી દીધેલી છે. તો તેના અમલીકરણથી કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શન અને ભથ્થામાં કેટલો વધારો થશે, જોકે તેની ચોક્કસ તારીખ હજુ નક્કી નથી. તે આવતા વર્ષે એટલે કે 2026માં અમલમાં થવાની અપેક્ષા છે મિત્રો. તો મિત્રો, જે આઠમા પગાર પંચની જાહેરાત આ વર્ષના શરૂઆતમાં એટલે કે જાન્યુઆરીમાં જ કરવામાં આવી હતી અને તેમના અમલીકરણથી કર્મચારીઓના અને પેન્શનરોના પગાર અને પેન્શનમાં કેટલો વધારો થશે તેમજ ભથ્થામાં કેટલો વધારો થશે, તો મિત્રો તેની આજે આપણે વાત કરશું. અને તેની હજી કોઈ ચોક્કસ તારીખ નથી, પણ જ્યારે પણ જાહેરાત થશે ત્યારે આપણે તમને વિડીયો બનાવીને માહિતગાર ચોક્કસ કરીશું. તેથી તે આવતા વર્ષે એટલે કે 2026માં અમલ થવાની તો અપેક્ષા છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો તેનો અમલ ક્યારે થશે? તો સરકારે હજુ સુધી આઠમા પગાર પંચના અમલ માટે કોઈ ચોક્કસ તારીખ જાહેર કરી નથી. જોકે એવી અંદાજ છે કે તે 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવી શકે છે, કારણ કે સાતમા પગાર પંચનો કાર્યકાળ ડિસેમ્બર 2025માં સમાપ્ત થઈ રહ્યો છે અને સામાન્ય રીતે દર 10 વર્ષે પગાર પંચની રચના કરવામાં આવે છે.
તો કેટલાક નિષ્ણાંતો માને છે કે થોડો વિલંબ પણ થઈ શકે છે અને તેનો અમલ 1 એપ્રિલ 2026થી થઈ શકે છે. તો આ કમિશનથી લગભગ 50 લાખ સરકારી કર્મચારીઓ અને 68 લાખ પેન્શનરોને લાભ થશે મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચનો અમલ ક્યારે થઈ શકે છે તેની આપણે વાત કરી તો 31 ડિસેમ્બર 2025ના રોજ જે સાતમા પગાર પંચનો કાર્યકાળ છે તે સમાપ્ત થઈ રહ્યો છે અને ખાસ કરીને દર 10 વર્ષે એક નવું પગાર પંચ રચાતું હોય છે. એટલે 31 ડિસેમ્બરે જે 10 વર્ષ પૂરા થવાના છે સાતમા પગાર પંચના, એટલે એવી બધાને અપેક્ષા છે કે જાન્યુઆરી 2026થી આઠમા પગાર પંચની રચના છે તે થઈ જશે. તો કેટલાક નિષ્ણાંતો પણ એવું માને છે કે તેમાં થોડોક વિલંબ પણ થઈ શકે, તો તેનો અમલ 1 એપ્રિલ 2026થી થઈ શકે છે. તેમજ આ કમિશનથી લગભગ 50 લાખ સરકારી કર્મચારીઓ અને 68 લાખ જેવા પેન્શનરોને લાભ મળશે મિત્રો. તેમજ ત્યારબાદ વાત કરીએ તો પગારમાં કેવી રીતે નક્કી થાય છે? તો જ્યારે આઠમું પગાર પંચ અમલમાં આવશે ત્યારે કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં ખાસ ફિટમેન્ટ ફેક્ટરને આધારે સુધારો કરવામાં આવશે. ધારો કે વર્તમાન સાતમા પગાર પંચ હેઠળ પગાર સુધારણા માટે 2.57નું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવ્યું હતું. તો કેટલાક મીડિયા અહેવાલોને આધારે સરકાર આઠમા પગાર પંચ હેઠળ 1.92ના પરિબળ સાથે સમાધાન કરી શકે છે. તે જ સમયે કેટલાક મીડિયા અહેવાલો અનુસાર સરકાર ઓછામાં ઓછા 2.86ના ઉચ્ચ ફિટમેન્ટ ફેક્ટરને પસંદ કરશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કર્મચારીઓના પગાર અને પેન્શન કેવી રીતે નક્કી થાય છે? તો જ્યારે પણ આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારે એક ફિટમેન્ટ ફેક્ટર નામનું એક પરિબળ છે તે પગાર નક્કી કરવા માટે મહત્ત્વનું રહેશે. તો હાલમાં જે મૂળ પગાર છે તેને જે ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવે તેના વડે ગુણાકાર કરીને નવો મૂળભૂત પગાર અને પેન્શન મેળવી શકાય. તો સરકાર જે છે તે આઠમા પગાર હેઠળ 1.92ના ફિટમેન્ટ ફેક્ટર સાથે સમાધાન પણ કરી શકે. તે જ સમયે કેટલાક મીડિયા અહેવાલો અનુસાર જો સરકાર ઓછામાં ઓછા 2.86ના ઉચ્ચ ફિટમેન્ટ ફેક્ટરને પસંદ કરશે મિત્રો. તો હવે ત્યારબાદ વાત કરીએ તો પગારમાં કેટલો વધારો થશે? જો સરકાર આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર વધારીને 3 કે તેથી વધુ કરે છે તો સરકારી કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે. તો એવો અંદાજ છે કે આઠમા પગાર પંચના અમલ પછી કેન્દ્ર સરકારી કર્મચારીઓના માસિક પગારમાં 19,000 રૂપિયા સુધીનો વધારો થઈ શકે છે. પરિણામે લઘુત્તમ વેતન રૂપિયા 51,480 સુધી પહોંચી શકે છે.
અને કેન્દ્રીય કર્મચારીઓનું પેન્શન પણ વધીને રૂપિયા 25,740 થશે. તો આનાથી સરકારી કર્મચારીઓને મોટો આર્થિક ફાયદો થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.